રાજકોટમાં માનસિક રીતે અસ્વસ્થ માતાની ખુદ પુત્રએ જ બ્લેન્કેટથી ગળે ટૂંપો દઈને હત્યા નિપજાવ્યા બાદ સોશિયલ મીડિયા પર "I killed my mom, miss you mom" તેવું સ્ટેટસ મૂકતા ચકચાર મચી ગઈ. ગાંધીગ્રામ બે પોલીસે આરોપી પુત્રની અટકાયત કરી અને તપાસ જારી રાખી છે. માતા અવારનવાર ધમાલ મચાવતી હતી, અપશબ્દો બોલી અને ઝઘડા કરતી હોવાથી કંટાળી અને તેણે હત્યા કર્યાનું આરોપી પુત્રએ પોલીસ સમક્ષ રટણ કર્યું. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે ઓગણત્રીસ તારીખના સવારે સાડા સાત વાગ્યા આસપાસ પોલીસ કંટ્રોલ રૂમમાં એક ભરતભાઈ કરીને છે, એમનો ફોન આવ્યો કે મારા મિત્રએ મને જાણ કરી છે કે એણે, મતલબ કે ભરતભાઈના મિત્રએ પોતાની માતાને ગળે ટૂંપો દઈ અને એનું મૃત્યુ નિપજાવેલ છે. આ બાબતનો કંટ્રોલમાં કોલ આવેલ, જેથી પોલીસ સ્ટેશનની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી અને ત્યાં એકસો આઠને પણ કોઈએ કોલ કરી દીધેલો, એકસો આઠ પણ હાજર હતી. અને એક ડેડ બોડી, જે મહિલા છે મરણ જનાર જ્યોતિબેન ગોસાઈ, એની ડેડ બોડી ત્યાં હતી. ડૉક્ટરશ્રી છે એમણે એને મરણ જાહેર કરેલા. અને આ જે હત્યા છે એ જ્યોતિબેનના પુત્ર નિલેશ ગોસાઈએ જાતે જ કરી છે એવું નિલેશ ગોસાઈ પણ ત્યાં હાજર જ હતો. એણે જ જણાવેલ કે મેં મારા મધરની હત્યા કરેલી છે. એના મધર છે એ માનસિક બીમાર રહેતા હોય અને નિલેશભાઈ એના ઉપર કંટ્રોલ ના કરી શકતા હોય એના વર્તન પર, એ બાબતે ગુસ્સો કરી અને નિલેશભાઈએ એની માતાનું મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, કઈ રીતે હત્યા કરી છે? ગળું દબાવીને, છરી, કઈ રીતે?
જે નિલેશભાઈ છે એણે બ્લેન્કેટથી એના મધરને ગળું દબાવી અને હત્યા કરેલી છે.
કેટલા સમયથી મેડમ માનસિક રીતે બીમાર એમના માતા હતા?
એના માતા છે એ માનસિક રીતે બીમાર છે એ ઘણા વર્ષોથી હતા અને છેલ્લા ત્રણ ચાર વર્ષથી નિલેશભાઈ અને એના માતા બંને સાથે રહેતા હતા અને એ દરમિયાન એની દવા પણ ચાલુ હતી. છેલ્લા એકાદ મહિનાથી એના મધર છે એણે દવા લેવાનું બંધ કરી દીધું હતું, જેથી એની માનસિક પરિસ્થિતિ છે એ વધારે વણસેલી હતી. અને
નિલેશભાઈના પરિવારમાં કોણ કોણ?
નિલેશભાઈ અને એના મધર આ બંને સાથે જ રહેતા, બંને એકલા જ રહે છે, અન્ય કોઈ એના પરિવારજનો એની સાથે કોઈ રહેતા નથી.
શું કામ કરતા મેડમ નિલેશ?
નિલેશભાઈ છે એક કંપનીમાં કામ કરે છે.